પોરબંદરના સોની વેપારીનું અપહરણ કરી વીસ લાખ રૂપિયાની ખંડણી વસૂલનાર મૂળ ભાવનગર પંથકના તથા હાલ નેપાળ વસતા ગેંગ લીડર તથા તેના ગઢડા રહેતા સાગરીત સામે પોલીસે એક માસ પૂર્વે ગુજસીટોક હેઠળ ગુન્હો નોંધ્યા બાદ બંનેના અઢાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પોરબંદરના વાડી પ્લોટમાં રહેતા અને સોની બજારમાં રૂપા જ્વેલર્સ નામની દુકાન ધરાવતા પ્રતાપભાઈ મગનભાઈ પાલાને અઢી માસ પૂર્વે જયપુરની પાર્ટી પાસે હોંગકોંગનું સોનું હોવાનું અને બજાર ભાવ કરતાં પંદર ટકા સસ્તું મળશે તેવું જણાવી ભરતકુમાર મંજી લાઠિયા ઉર્ફે ગુરુ ઉર્ફે ભાનુ પ્રતાપસિંહ ઉર્ફે બિરમાનંદ ઉર્ફે ભાર્ગવ જાની ઉર્ફે ભાર્ગવ જૈન, ઉંમર વર્ષ અઠાવન, રહે હાલ નેપાલગંજ, ભાનુભક્ત ચોક, સેટુબિકા ચોક, ન્યૂ રોડ, મૂળ રહે આંકોલાણી ગામ, તાલુકો પાલીતાણા તથા રામજી ઉર્ફે જાડો જીણાભાઈ કટારિયા, ઉંમર વર્ષ આડત્રીસ, રહે ગઢડા, બોટાદ રોડ, પીટીસી કોલેજ પાસે નામના શખ્સો અને તેના સાગરીતો જયપુર લઈ ગયા હતા અને ત્યાં ગોંધી રાખી ઢોર માર મારી રૂપિયા વીસ લાખની ખંડણી વસૂલી હતી. જે મામલે ભરત સહિત સાત શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાતા એલસીબી ટીમે તમામ આરોપીઓની ધરપકડ કરી હતી. આ ગુન્હો ખૂબ જ ગંભીર પ્રકારનો હોવાથી પોલીસ અધિક્ષક દ્વારા આરોપીઓના ગુનાહિત ઇતિહાસ તપાસવા અને તમામ આરોપીઓ અંગે ઝીણવટપૂર્વક માહિતી એકત્રિત કરવા આપેલ સૂચના અન્વયે પોલીસે તપાસ હાથ ધરતા ભરત તથા તેની ટોળકી દ્વારા સસ્તું સોનું આપવાના બહાને, સસ્તા હીરા આપવાને બહાને, હની ટ્રેપ તથા નગ્ન જોવાના ચશ્માના બહાને, બંને બાજુ કલરવાળું મોરપીંછ આપવાને બહાને, પંચજન્ય શંખ આપવાને બહાને ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ તથા નેપાળ દેશના લોકોને અલગ અલગ બહાને લાલચ આપી અલગ અલગ જગ્યાએ બોલાવી અપહરણ કરી ગોંધી રાખી ખંડણી વસૂલી તથા બળજબરીથી રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું હતું. એ સિવાય ભરતનો ગુનાહિત ઇતિહાસ પોલીસે તપાસતા બનાસકાંઠાના પાલનપુર શહેર ટાઉન પોલીસ ચોકી, લખનૌવી જાનકીપુર પોલીસ સ્ટેશન ચોકી, ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન, રાજસ્થાનનું કાંકરોલી પોલીસ સ્ટેશન, ભાવનગરનું ગારિયાધાર પોલીસ સ્ટેશન અને સુરતનું ગ્રામ્ય કોસંબા પોલીસ સ્ટેશન, સુરતનું ઉત્રાણ પોલીસ સ્ટેશન વગેરેમાં છેતરપિંડી, હત્યા, મારામારી સહિતના ગુન્હાઓ નોંધાયા હોવાનું ખુલ્યું હતું. ભરત અને રામજી ઉર્ફે જાડો ગુનાહિત વર્ચસ્વ સ્થાપિત કરવા પ્રાણઘાતક હથિયારો રાખી ધાક બેસાડવા તેમજ આર્થિક લાભ મેળવવા માટે ખૂન, ખૂનની કોશિશ, બળજબરીથી કઢાવવું, પ્રાણઘાતક હથિયાર, અપહરણ, રાયોટિંગ, મારામારી, ધાકધમકી તથા ખંડણી માટે અપહરણ કરી જાહેર વ્યવસ્થા ભંગ જેવા ગુનાહિત કૃત્યો કરી ભયનું વાતાવરણ ઊભું કરી પોતાની ગેંગ મારફતે સંગઠિત ગુન્હા આચરવામાં એકબીજાની મદદ કરી અને એકબીજાના પ્રત્યક્ષ કે પરોક્ષ સહકાર અને મિલાપીપણાથી ગુન્હા આચરતા હોવાનું સામે આવ્યું હતું. આથી બંને વિરુદ્ધ એક માસ પૂર્વે કીર્તિ મંદિર પોલીસ મથકમાં ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે હવે બંને આરોપીને અઢાર દિવસના રિમાન્ડ પર લીધા છે. રિમાન્ડ દરમિયાન હજુ પણ અનેક ગુન્હાઓના ભેદ ખુલે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ગઈ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસમાં કીર્તિ મંદિર ખાતે જીસીટીઓસીની કલમ ત્રણ એકની પેટા કલમ એક બે અને કલમ ત્રણ બે હેઠળ ગુનો નોંધાયેલો હતો. આ ગુના હેઠળ અમે બે આરોપી કુલ અટક કરેલા છે, ભરત મંજી લાઠિયા અને રામજી ઉર્ફે જાડો. બંનેને અઢાર બારે અટક કરીને કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવેલ. કોર્ટમાંથી અમને કુલ અઢાર દિવસના રિમાન્ડ મળેલા હતા. આ બાબતે આ બંને આરોપીએ સંગઠિત ટોળકી રચી અને આ બંને આરોપીએ એમની એમો એવી છે કે એ કોઈ પણ જે સોફ્ટ ટાર્ગેટ હોય, વેપારી છે, સોનાના વેપારી છે, એમને ખોટે ખોટી લાલચ આપે કે અમારી પાસે આવું સોનું આવ્યું છે અથવા તો અમારી પાસે હીરા આવ્યા છે અથવા તો અમારી પાસે એન્ટિક ચશ્મા આવ્યા છે, એવી કોઈ લાલચ આપી વેપારીને ગુજરાતમાં અથવા તો ગુજરાતની બહાર કોઈ અલગ સ્થળે બોલાવે, ત્યાં એમને ગોંધી રાખે, ત્યાં એમને માર મારે અને ત્યારબાદ એમના જ ફોનમાંથી એમના સગાવાલાને ધમકી આપી અને એમની પાસેથી પૈસા મંગાવે. આવું એમને ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ કુલ પાંચ જગ્યાએ આવું કરેલું છે ને એ બાબતે કુલ પાંચ જગ્યાએ ગુના દાખલ થયેલા છે, જેમાં ગાંધીનગર, ઇન્ફોસિટી, સુરત, ઉત્રાણ આ તમામ જગ્યાએ ગુના દાખલ થયેલા છે. અને આ બંને આરોપીઓએ મળી અને કુલ નવ જેટલા ગુના કરેલા છે અને આ બંને આરોપીઓના ભેગા કુલ ત્રણ જેટલા ગુના છે. આ જે ભરત મંજી લાઠિયા છે, જે આ મુખ્ય ગેંગનો સૂત્રધાર છે, એના ભરત, આ ઉપરાંત ભાનુ પ્રતાપ, આ ઉપરાંત ભરત જાની એવા કુલ અલગ અલગ આધાર કાર્ડ અમને મળી આવ્યા છે તપાસ દરમિયાન. આ આધાર કાર્ડ એવું એમના કહેવા પ્રમાણે એમની અને નેપાળ, ભારત અને નેપાળ બોર્ડરની આજુબાજુ એમને બનાવેલા છે. આ ઉપરાંત આ જ્યારે અમે ગુનો નોંધ્યો ત્યારે અમને આ ગુના ઉપરાંતના લોકોએ પણ સંપર્ક સાધેલો હતો કે અમારી સાથે પણ આ ભાઈએ, આ બંને મળીને આવું કરેલું છે. તો હું મીડિયાના માધ્યમથી હું લોકોને અરજ કરું છું કે આ બંને આરોપી ભરત લાઠિયા, એમને પોતાનું નામ ઘણી જગ્યાએ ભરત જાની પણ કહ્યું છે, ઘણી જગ્યાએ ભરત જૈન પણ કહ્યું છે, ઘણી જગ્યાએ ભાનુ પ્રતાપ પણ કર્યું છે. તો આ બંને આરોપીઓએ મળી આપની સાથે પણ આવું ચીટિંગ, ફ્રોડ અથવા તો આપની પાસેથી બળજબરીથી પૈસા કઢાવી લીધેલા હોય તો અમારી કચેરીનો આ બાબતે આપે સંપર્ક સાધવો.
સોશિયલ ખાસ ઉપયોગ કરીને દાગીનાને
હા, આમને જે ગારિયાધારમાં આમના વિરુદ્ધ જે ગુનો નોંધાયેલો છે એ હની ટ્રેપનો ગુનો છે અને આ ઉપરાંત ગુજરાતની બહાર પણ લખનઉ અને રાજસ્થાનમાં પણ આ જ પ્રકારની એમોના હની ટ્રેપ અને બળજબરીથી કઢાવી લેવાના જુદા જુદા ગુનાઓ એમને નોંધાયેલા છે.
જેટલા આધાર કાર્ડો બનાવ્યા છે એમાં.
અમે એવું એ બાબતે તપાસ કરી રહ્યા છીએ.